નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો KnowledgeNest educational channel અને હું છું આપનો મિત્ર પ્રવીણ ડાભાણી. મિત્રો, યુડાયસ પ્લસની અંદર APAAR ID generate કરવાના થાય છે, ત્યારે અપાર આઈડીમાં કેટલીક મહત્ત્વની બાબતો છે. તે બાબતોને લઈને હું એક વિડીયો બનાવી રહ્યો છું. વિડીયોમાં APAAR ID કેવી રીતે બનાવવી અને તેમાં જે જે મુશ્કેલીઓ પડે છે તેનું સોલ્યુશન કેવી રીતે કરવું તે આપણે અહીંયા જોઈશું. મિત્રો, APAAR ID one nation one student ID. તમે જોઈ રહ્યા છો કે અપાર આઈડીનું પૂરું નામ છે automated permanent academic account registry. મિત્રો, દરેક બાળકની આ આઈડી બનાવવાની થાય છે, તો આઈડી બનાવતા પહેલાં શાળાનું જે જીઆર છે એ પ્રમાણે આધાર કાર્ડમાં અને યુડાયસ પ્લસમાં નામ હોય તો જ APAAR ID generate થઈ શકે છે. એટલે જે બાળકોનું જીઆર પ્રમાણે આધાર કાર્ડમાં અને યુડાયસ પ્લસમાં નામ હોય એવા બાળકોના APAAR ID generate કરી દેવાની સૂચના આપવામાં આવી છે. ધારો કે જે બાળકોના નામ જીઆર મુજબ આધાર કાર્ડમાં નથી એવા બાળકોનું શું કરવું? તો એવા બાળકોને આધાર કાર્ડ અપડેટ કરવા માટે, આધાર કાર્ડમાં સુધારો કરવા માટેની સૂચના આપવાની રહેશે. શાળા કક્ષાએથી યુડાયસ પ્લસમાં રેકર્ડ મુજબ અટક આગળ આવે છે અને તે જો નામ આધાર કાર્ડ મુજબ સાચું હોય તો શાળા લેવલથી યુડાયસ પ્લસમાં અટક પાછળ કરી લેવાની રહેશે. પણ જો જીઆર પ્રમાણે નામમાં અને આધાર કાર્ડ મુજબ બાળકનું નામ કે પિતાના નામમાં સુધારો હોય તો એ બાળકનું આધાર કાર્ડ છે એ અપડેટ કરાવવું પડશે, આધાર કાર્ડમાં સુધારો કરવો પડશે. તો આધાર કાર્ડ સુધારવા માટે બાળક અને વાલીને સૂચના આપવાની રહેશે. મિત્રો, યુડાયસ પ્લસમાં બાળકના નામ, પિતાના નામમાં ભૂલ હોય તો એ બ્લોક કક્ષાએ સુધારો થઈ જશે. આવા બાળકોની યાદી બનાવી બ્લોક લેવલે બ્લોક એમઆઈએસને મોકલી આપવાની રહેશે. અટક બાળકના નામ અને પિતાના નામ આ ત્રણેયમાં જો સુધારો કરવાનો થાય તો એ શાળા લેવલથી થતો નથી, તો એ સુધારા માટે આપણે માહિતી છે એ બ્લોક લેવલે મોકલી આપવાની રહેશે. શાળાનું જે લોગિન છે એ લોગિનમાં માત્ર અટક આગળની પાછળ કરવી કે કોઈ નામમાંથી એક અક્ષર કાઢવો કે એડ કરવો, આમાંથી એક જ સુધારો એક જ વાર કરી શકાય છે. જીઆર મુજબ આધાર કાર્ડ માટે શાળામાંથી બોનાફાઇડ સર્ટી આપી શકાય. આના આધારે આધાર કાર્ડમાં સુધારો થઈ શકે છે.
મિત્રો, યુડાયસ પ્લસમાં દરેક વિદ્યાર્થીની વિગત અપડેટ કરશો ત્યાર પછી જ APAAR ID બની શકશે. આ કામગીરી ફરજિયાત છે, માટે યુડાયસ પ્લસની અંદર વિદ્યાર્થીની વિગત છે એ અપડેટ કરવા માટેની જે કામ છે એને આપણે પ્રથમ અગત્યતા આપીશું. મિત્રો, APAAR ID create કેવી રીતે કરવી તે આપણે અહીંયા જોઈશું. મિત્રો, યુડાયસ પ્લસમાં આપણે યુડાયસ પ્લસ ઓપન કરવાનું છે અને એમાં લોગિનમાં એસડીએમએસ પોર્ટલ આપણે ઓપન કરવાનું છે. એમાં આપણે લોગિન વિથ સ્કૂલ પસંદ કરવાનું છે અને ક્રેડેન્શિયલ્સ એસડીએમએસ પોર્ટલ ઉપર આપણે ક્લિક કરવાનું છે. એ તમે ઓપન કરશો એટલે ડાબી બાજુએ જે મેનુ ઓપન થાય છે એમાં અપાર મોડ્યુલ હશે. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ડાબી બાજુએ અપાર મોડ્યુલ છે. એ અપાર મોડ્યુલ ઉપર આપણે ક્લિક કરવાનો રહેશે. અપાર મોડ્યુલ પર આપણે ક્લિક કરીશું એટલે ધોરણ અને વર્ગ પસંદ કરી અને ગો ઉપર ક્લિક કરવાનું રહેશે અને ધોરણ અને વર્ગ પસંદ કરી અને તમે ગો ઉપર ક્લિક કરશો એટલે નીચે વિદ્યાર્થીઓના નામ છે એ આપણને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, જે વિદ્યાર્થીઓના નામ છે એ નામની સામે તમે જોઈ શકો છો કે જનરેટનું બટન આપેલું છે. જે વિદ્યાર્થીઓનું APAAR ID આપણે ક્રિએટ કરવાનો થાય છે એ વિદ્યાર્થીના નામની આગળ જનરેટ બટન આપેલું છે, એ જનરેટ બટન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે જનરેટ બટન ઉપર ક્લિક કરીશું એટલે આપણને બાળકની જે વિગત છે એ વિગત જોવા મળશે. અહીંયા જીઆર પ્રમાણે બાળકનું નામ આધાર કાર્ડમાં અને યુડાયસ પ્લસમાં જો બરાબર હોય તો જ આપણે જનરેટ ઉપર ક્લિક કરવાનો રહેશે. અહીંયા સૂચના આપણને લખેલી છે કે ચેક બેઝિક ઇન્ફો, જે બેઝિક માહિતી છે બાળકની એ ચેક કરવાની છે. Check basic information of students, Aadhaar number, name and date of birth as per Aadhaar. In case any changes are to be made in student's name, date of birth, it could be done by visiting general profile section of the student. જો કોઈ વિગતોમાં સુધારો કરવાનો થાય તો જે જનરલ સેક્શન છે, જનરલ પ્રોફાઇલ છે, એનો જનરલ પ્રોફાઇલના વિભાગમાં જઈ અને વિગતોમાં તમે ફેરફાર કરી શકો છો. અને જો બધું ઓકે હોય તો પછી સબમિટ આપી દેવાનો છે. સબમિટ ઉપર આપણે ક્લિક કરવાનો છે. મિત્રો, સબમિટ ઉપર ક્લિક કરશો એટલે સ્ક્રીન ઉપર તમને મેસેજ જોવા મળશે કે APAAR ID is generated. આવું આપણને APAAR ID generated successfully અને APAAR ID પણ આપણને બાળકની જોવા મળશે. તો આ રીતે આપણે બાળકની APAAR ID છે એ APAAR ID બનાવી શકીએ છીએ. Thank you.